ચાલીસ વર્ષથી આમોદ ચામડીયા સ્કૂલ ખાતે વોલીબોલનું ટુર્નામેન્ટનું આયોજન શબનમ સ્પોર્ટ ક્લબના પ્રમુખ મહેબૂબ કાકુજી અને તેમની ટીમ દ્વારા કરવામાં આવે છે જ્યારે અહીંયા નેશનલ લેવલની ટીમો પણ અવારનવાર આવે છે જેમ કે રાજસ્થાન મહારાષ્ટ્ર પંજાબ હરિયાણા મધ્યપ્રદેશ ગુજરાતમાંથી સુરત નવસારી વલસાડ ડાંગ તાપી વાપી જેવા અનેક જિલ્લાઓમાંથી ટોપ લેવલની આઠ સિલેક્ટેડ ટીમનો સમાવેશ કરવામાં આવ્યો હતો અનેક રાજ્યોમાંથી અહીં વોલીબોલ ટુર્નામેન્ટ રમવા માટે ટીમો આવે છે અને ઉલ્લાસભેર એકતાની સાથે જાણે તહેવાર હોય તેવી રીતના અહીંયા વોલીબોલ ટુર્નામેન્ટ રમાડવામાં આવે છે આ પ્રસંગે ખાસ ઉપસ્થિત ભરૂચ દૂધધારા ડેરીના ચેરમેન અને નર્મદા જિલ્લાના ભાજપા પ્રમુખના પુત્ર ભરૂચ દૂધધારા ડેરીના ડિરેક્ટર સાગરભાઈ પટેલ આમોદ શહેર ભાજપ પ્રમુખ વ્યાપારી એસોસિએશન સહિતના આગેવાનો અને અનેક ગામડાઓમાંથી લોકો વોલીબોલ ટુર્નામેન્ટ જોવા માટે ઉમટી પડ્યા હતા ભરૂચ આમોદથી જાવેદ મલેકની રિપોર્ટ લગભગ ચાલીસ વર્ષથી આ ટુર્નામેન્ટ અમે સતત કરી લાગ્યા છે કોરોના દરમિયાન કોરોના વખતે ગવર્મેન્ટ તરફથી અમને નાનો ઓર્ડર હતો એ દરમિયાન ત્રણ વર્ષ અમે આ ટુર્નામેન્ટ બંધ રાખેલી આ ટુર્નામેન્ટનો મુખ્ય આશય ભાઈચારો કેળવવા માટે છે અને સ્પોટ કઈ રીતના આ ખેલાડીઓ જે ગામડા લેવલ પર છે આટલા સારા ખેલાડી કઈ રીતે રમે છે અને એનું કેવી રીતે બીજા ખેલાડીઓ ઉત્પન્ન થાય એના માટેનો આશય છે અમારો કેટલા વર્ષોથી આ ટુર્નામેન્ટ તમે રમારો છો ચાલીસ વર્ષથી સતત ટુર્નામેન્ટ રમારી રહેલા વર્ષે ગુજરાતની ટોપ મોસ્ટ આઠ આપેલું છે દર વર્ષે અમે ઓલ ઇન્ડિયા લેવલ ટુર્નામેન્ટ કરતા હતા તેમાં મહારાષ્ટ્ર માલેગાંવ ધુલિયાથી લઈ થી પંજાબ હરિયાણા મધ્યપ્રદેશ અને પંજાબની ટીમોને અમે આમંત્રણ આપતા હતા બસ ટોટલી ગુજરાતની એક જ ટીમને આમંત્રણ સાત ટીમ અમે ઓલ ઇન્ડિયા લેવલ પરથી લેતા

સ્પોટ વિકસે ભરૂચ આમોદથી જાવેદ મલેકની રિપોર્ટ